કોઈ દિવસ સાહેબ. માતૃદેવો ભવ, પેલા માં, પછી પિતૃદેવો, પછી પિતા. એ તો પછી પૂજ્ય વિપુલભાઈ તમને સરસ રીતે સમજાવશે સંસ્કૃતના. અને ઋષિકુમારો સાંદીપના, એનું તો સંસ્કૃત સાહેબ સાંભળવું જ ગમે, તમને ટાઢીક થાય. આટલું સ્પષ્ટીકરણ પૂજ્ય મોરારી બાપુ કહે છે ને કે સાંદીપની જાય ઋષિકુમારો જયારે પ્રાર્થનાઓ સંસ્કૃતમાં કરે ત્યારે ભીખુદાનભાઈ બત્રી કોઠે દીવા હતા મંડે થવા. આપને એમ થાય કે આપણો ભારત ભવ્ય ભારતનો ભૂતકાળ આપને તાજો થાય. આ દુનિયાની પણ માં મા એ માં છે, એ એકાક્ષરી મંત્ર છે બાપ. માતૃદેવો ભવ, પેલા માં આવે છે, પછી પિતૃદેવો ભવ. કારણ કે માને એકને જ અધિકાર છે કે આ તારો બાપ છે, એ કહેવાનો અધિકાર કોઈને નથી. એ માં છે. એ મારે મારે એકાદી બે વાત કરવી તમને કે માં, મને એક સાધુએ કીધું મને કે ભગવાનને વિચાર આવ્યો હતો કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, પછી એને માનું સર્જન કર્યું. અને તમને મને ભગવાને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તે તમારી જનેતાના પગે લાગી લેજો, એટલે મને પગે લાગ્યા બરોબર જ છે. માં છે એ પરમાત્માની પ્રતિકૃતિ છે, પણ મને તમને સમજાતું નથી, કારણ કે માયરા કરે, બાયધા કરે, બોલ્યા કરે, એની ખબર તો એની ગેરહાજરીમાં પડે, જ્યારે એ ન હોય ત્યારે પડે કે માં શું છે. અમથી નહીં લખવું પડ્યું બોટાદકરને કે મીઠા રે મધુને મીઠા મેહુલા રે લો, મીઠા મધુને મીઠા મેહુલા રે લો, એટલી મીઠી છે મોરી વાત જોવા જનનીની જોડ સખી નહીં મળે રે લો, દુનિયામાં જનનીની જોડ સખી નહીં મળે રે લો. ક્યા વાત! ગંગાના નીર તો વધે ઘટે રે લો, ગંગાના આ એ ઓલી ગંગાના નીર તો વધે ઘટે રે લો, મારી માતાનો એક જ પ્રવાહ જોવા જનનીની જોડ સખી નહીં મળે રે લો, એ મારે જનની જોડ સખી નહીં મળે રે લો.
માઈ માં છે, બીજા વગડાના વા છે. મેં હમણાં જ કીધું, અમે બધા બેઠા હતા ત્યારે આપે આપી હતા, પણ લગભગ નહોતા, કે ભગવાન કૃષ્ણ જયારે હથિયાર ધારણ કરી અને મહાભારતના યુદ્ધમાં તૈયારી કરે જવાની અને કુંતી સોરી દેવકી માને પગે લાગવા ગયા ત્યારે દેવકી માં રોવા માંડ્યા. અને ભગવાન કૃષ્ણ પૂછે છે કે તમે માં રડો છો, હું યુદ્ધમાં જાઉં? તો કે ના ના, તું યુદ્ધમાં જાય એનું રોવું ન હોય, પણ મારે તો તને હથિયારધારી કૃષ્ણ જોવાનો મારા ભાગમાં આવ્યો ને. બાળ કૃષ્ણ તો બધું જશોદાના ભાગમાં આવ્યું, મારે તો હથિયારધારી જોવાનો રહ્યો ને. બાળ કૃષ્ણ તો બધું જશોદાના ભાગ. એટલે દુલા કાકને લખવું પડ્યું છે ને કે માડી તારા કેટલા જન્મની એક માની જીવે નંદરાણી તારા આગણા રે, એ નંદરાણી તારા માગણા રે. ખેર, એ તો માં જશોદાની વાત, પણ મા ઈ માં છે, બીજા વગડાના માં છે. એની એક બે ઘટના મારે તમને કહેવી છે, બનેલી હકીકત. કચ્છની ધરતીનો એક પ્રસંગ છે. બે અઢી વર્ષના દીકરાને મૂકીને માં મરી ગઈ. એના પિતાએ બીજા લગ્ન કર્યા. નવી માં ઘરમાં આવી. એ માં તો પછી કહેવાય છે ને કે આંગળીના નખ વેગળા વેગળા. આવી ગઈ લાઈટ, ઓકે. આખરી આંગળીના વેખ નખ વેગળા વેગળા. સાંભળજો, આમ કઈ એની મેળે મેળે થઈ ગયું છે કે કરવું પડશે? કઈ થઈ ગયું ને? કઈ તો હવે આપણે એકદમ ધારા ચાલુ રાખીએ. એટલે એ માયા બહુ કરે છોકરાને, કામ તો કરે બિચારો, અઢી ત્રણ વર્ષનો આડા આડાથી કામ કરે બધાય, પણ બહુ મારે. વાતની વાતમાં વગર વાંકે કોકનો કોરતા છોકરા ઉપર ઉતારે. અને એક વાર તો એટલો બધો માર્યો, એ દુહો છે વિપુલભાઈ, પણ મને દુહો યાદ નથી, એનો અર્થની વાત તો હું તમને કરું છું કે દુહો કચ્છમાં છે. બહુ માર્યો, મારી મારી ખૂણામાં બેહાડી અને એટલું કીધું કે આજે હાજ સુધી તું અહીં બેઠો છે, હું તને ખાવા નથી દેવાની હાજ સુધી. અને બેહી ગયો બિચારો ખૂણામાં. નવી માં આમ નીકળે તો એમ થાય કે મને મારશે તો નહીં ને. માં જેમ જેમ આમથી આમ જાય તેમ ફેર્યા કરે છોકરો. બપોર થયા, રોંઢો થયો, હાથ પડવા આવીને તઈ ઊભો થઈ નવી માને કે એમાં એક વાત કરું. શું વાત કરવી છે? કે તું સાચા બોલી મારી માં છો, મારી માં મરી ગઈ તો ખોટા બોલી મારી માં હતી, બહુ ખોટું બોલતી, બહુ જ. તું તો હાવ સાચા બોલી માં. પણ વખાણ કર્યા એટલે માને ગમ્યા, એટલે કીધું કેમ? તો કે તે કીધું કે નહીં ખાવા દઉં એટલે નો જ દીધું હાંજ સુધી. પણ મારી માં ખોટા બોલી મરી ગઈ ને એ એમ કે તને ખાવા નહીં દઉં, પણ અડધી પોણી કલાકમાં ગોતવા નીકળે કે મારો દીકરો ક્યાંક બેઠો હોય તો ઘીરે મોકલજો ને, ભૂખ્યો થયો હોય છે, એને નહીં ખાધું હોય. ઈ માં છે. એટલે અમારા કવિને લખવું પડ્યું છે કે તમે ત્રિભુવન ભીમજીના હીરો આપો તો કેરેટ નક્કી કરી લે, સોનાના પણ કેરેટ નક્કી કરે. જયપુર રાજસ્થાનની માલિપા તમે એને આસમાનનો પથ્થર આપો તો એમાં એને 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 ખોડિયારની મૂર્તિ કરે, હનુમાનજીની મૂર્તિ કરે, ભગવાન કૃષ્ણની મૂર્તિ કરે. પણ અમારો કવિ એમ કે છે કે જેના તાકડે ઘાટ ઘડાઈ નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. ક્યા વાત? જેને કાકડે ઘાટ ઘડાય નહીં, ક્યા વાત? કાકડે ઘાટ ઘડાય નહીં, ક્યાંય ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. કારણ હું મોઢે બોલું માં તો મન મારો હાથ નાનપણ સાંભળે, મલાક મલાક બધાની મજા એ મન કડવી લાગે કાગડા.
એના પતિ હારે મરી જાવું હતું, તેમ છતાં એ જીવવું પડતું હતું. એના પતિ હારે એને મરી જાવું હતું, તેમ છતાં એ જીવવું પડતું હતું. આ એના પતિ હારે એ મરી જાવું હતું, એના પતિ હારે મરી જાવું હતું, તેમ છતાં એ જીવવું પડતું હતું. કારણ એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું.